ગાંધીનગર શહેરના તમામ ગેમ ઝોન બંધ. પૂર્વ મંત્રી અને ભાજપના નેતા કિરીટસિંહ રાણાના સંબંધીનો ગેમ ઝોન પણ બંધ કરવામાં આવ્યો. ગુજરાત ટુરિઝમની જગ્યા પર બનાવ્યો છે game zone. Five eleven go kart જોખમી હોવાનું તપાસમાં બહાર આવતા તેને સીલ મારવામાં આવ્યું. ગાંધીનગર શહેરના તમામ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. બીજેપી નેતા કિરીટસિંહ રાણાના સંબંધીનો ગેમ ઝોન પણ બંધ કરવામાં આવ્યો છે. ગુજરાત ટુરિઝમની જગ્યા પર આ ગેમ ઝોન બનાવ્યો છે. ગો કાર્ટ જોખમી હોવાનું તપાસમાં બહાર આવતા તાત્કાલિક સીલ કરવામાં આવી છે જગ્યા. ગો કાર્ટ જોખમી હોવાનું સામે આવતા સીલ મારવામાં આવ્યું છે. હિરેન રાવલ સંવાદદાતા મારી સાથે જોડાશે ગાંધીનગરથી. જી હિરેન, જે રીતે રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર દોડતું થયું, ગાંધીનગરમાં અલગ અલગ જગ્યાઓ પર તપાસ કરવામાં આવી કે જેમાં બીજેપીના નેતાના સંબંધીનું જે ગેમ ઝોન મળી આવ્યું છે, એક તો તે ગુજરાત ટુરિઝમની જગ્યા ઉપર છે અને તે સુરક્ષિત પણ નથી.
જ રોડ એટલે કે વીઆઈપી રોડ ગણવામાં આવે છે. મુખ્યમંત્રીથી લઈ પ્રધાનમંત્રી અને રાજ્યપાલ તમામ લોકો પોતાના નિવાસસ્થાનેથી અવરજવર કરવા માટે આ જ રસ્તાનો ઉપયોગ કરે છે અને એ જ રસ્તા પર કોઈ પણ પ્રકારના માર્જિન વગર આ ફાઇવ ઇલેવન જે ગો ઝોન છે તે બનાવવામાં આવેલો છે. અને આ ગો કાર્ટ ઝોનમાં રાજકોટની ઘટના બાદ જ્યારે તપાસ કરવામાં આવી તો ધ્યાનમાં આવ્યું કે જે જરૂરી મંજૂરી હતી એ મંજૂરી કરતાં વધારે બાંધકામ અહીંયા થયું છે. સાથે અલગ અલગ પરમિશનોની જે રિક્વાયરમેન્ટ હોય છે એ પણ પરમિશન કોઈ ન હોવાના કારણે ગાંધીનગર કોર્પોરેશને રવિવારના દિવસે જ આ તમામ આ ગેમ ઝોન છે એને બંધ કરી દેવામાં આવ્યા છે. અહીંયા મલ્ટીપ્લેક્સ થિયેટર પણ એક ચાલતું હતું, એને પણ બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ જગ્યા એ ગુજરાત ટુરિઝમ હસ્તકની છે. ગુજરાત ટુરિઝમની હોટલ તોરણ માટેની આ જગ્યા હતી, પરંતુ આ સરકારી જગ્યા ટુરિઝમની ખાનગી વ્યક્તિઓને કેવી રીતે આપવામાં આવી તે પણ સૌથી મોટો સવાલ અહીંયા એ ઊભો થાય છે. આ ગેમ ઝોન ભાજપના પૂર્વ નેતા, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય કિરીટસિંહ રાણાના પરિવારના લોકો ચલાવી રહ્યા છે એ પ્રકારે પણ સામે આવી રહ્યું છે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા સહિતના નેતાઓ પણ એક વર્ષ પહેલા આનું ઓપનિંગ થયું ત્યારે અહીંયા પહોંચ્યા હતા. તમને દ્રશ્યો પણ બતાવીશું. ગુજરાત ટુરિઝમના લોગો અને તોરણ કેફેટેરિયા એ પ્રકારના લોગો પણ અહીંયા લગાવવામાં આવેલા છે, એટલે કે સંપૂર્ણ રીતે ટુરિઝમની હસ્તકની જે જગ્યા છે એના માટેના આ પુરાવા પણ અહીંયા પ્રાપ્ત થઈ રહ્યા છે.
જી
જો કે ગાંધીનગર કોર્પોરેશન આના તમામ મુદ્દે મગનું નામ મરી પાડવા તૈયાર નથી. ખાસ ટુરિઝમના પોઈન્ટ ઓફ વ્યૂથી આ જગ્યા અને બાજુમાં ગાર્ડન વિકસાવવામાં આવ્યું હતું, પરંતુ એના નિયમો પણ અહીંયા નેવે મૂકવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે અહીંયા પણ રાજકોટની જેમ જ અલગ અલગ પ્રકારના વધારાના કન્સ્ટ્રક્શન, એન્ટ્રી એક્ઝિટ માટેની જગ્યા અને જે બંધ થઈ શકે એ પ્રકારના ટાયરો છે એ પણ ગોકાર્ટ ઝોન માટે અહીંયા મૂકવામાં આવેલા છે. આ તમામ બાબતો જોતા કોર્પોરેશને તેને સીલ મારી અને નોટિસ આપી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર હિરેન.